અખિલ એજ્યુકેશન એકેડમી સંચાલિત પીછોડા સંચાલિત શ્રી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડાની બાળાઓએ રાજ્યકક્ષાએ વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ શ્રી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડાની બાળાઓ રાજ્યકક્ષાની વાયબ્રન્ટ નવરાત્રીનું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યારે રાજ્યકક્ષાની ઉજવણીમાં જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગરના ઉપક્રમે યોજાયા, જેમાં પીછોડા શાળાની બાળાઓએ ભાગ લીધો, જે માર્ગદર્શક તરીકે સંચાલક શ્રી સરદારસિંહ એસ બારિયા સાહેબે ઉત્સાહ વધારવા જરૂરી પ્રેરણા આપી. સાંસ્કૃતિક પ્રવૃત્તિના કન્વીનર શ્રી પરેશકુમાર એન રાવત તથા ગ્રુપ લીડર દિનેશકુમાર કે કામોળ, બારિયા સુમિત્રાબેન દ્વારા સાંસ્કૃતિક કૃતિને સફળ બનાવવા માટે ખૂબ જ રસ લઈ મહેનત કરી. હવે પછી આ કૃતિ સ્ટેટ કક્ષા Youth Festival of India, Delhi ખાતે ભાગ લેશે અને ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી કે એસ પટેલ તથા શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી અભિલાષા વ્યક્ત કરી. આમ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય પીછોડાની બાળાઓએ અમદાવાદ વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં ડંકો વગાડ્યો છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.